રવિભાઈ, વચ્ચે આવી જાઓ. થોડા બેસો.
સહકારથી અને ગીર સોમનાથ જિલ્લાના ઉપક્રમે આપણે વિનામૂલ્યે ચશ્માના નંબર અને ચશ્મા આપણે એમને પ્રોવાઈડ કરશું. એના માટે નડિયાદથી હિમાંશુભાઈ, એમના પપ્પા બળદેવભાઈ અને એમના ભાઈ પ્રતિકભાઈની ટીમ ત્રણેય જણાની આવી છે.
લઈ લો ચશ્મા. ચલો બાપા, આવી જાઓ.
હે સાહેબ, મારો
અમે છે નોર્મલી નંબર છે, ચશ્મા બહાર બનાવવા પડશે. અડધો નંબર ને પોણો નંબર છે, બહાર ચેક કરી બનાવી. આવી જાઓ પાછા. ચલો પાછા. કેટલી ઉંમર તમારી? અરે મૂકી બેસી તમે ટેબલ. લઈ લો. દૂર નજીક બંને નંબર છે કાકા. કયા ચશ્મા આપું તમને, દૂરના કે નજીક? નજીકનું કામ કરજો ત્યારે ચશ્મા પહેરવાના. આવી જાઓ. કેટલી ઉંમર છે? કેટલા ટાઈમ?
ગાડી તે આ બહુ લોકો
આપનો પરિચય અને આપનું શું નામ છે?
મારું નામ ગિરીશભાઈ કરસનદાસ જેઠવા છે. હું વેરાવળનો રહેવાસી છું. હું અહીં આંખ બતાવવા આવ્યો હતો. આંખ બરોબર ફર્સ્ટ જોઈ દીધી છે અને ચશ્મા મને ફ્રી ઓફમાં આપેલ છે, કોઈ ચાર્જ લેતા નથી.
ચશ્મા પહેરો છો સાહેબ આપણે?
ના, નથી પહેરતો. નજીક હોય નજીક માટે જરૂર પડે.
નજીક માટે. નજીક માટે બતાવે છે. કેટલી ઉંમર છે તમારી?
45.
45. નજીક 1.5 નંબર બતાવે છે તમારે. ચશ્મા કયો પહેરો?
હા, એટલું તો છે. અત્યારે હું લાવ્યો નહીં, અત્યારે ઓફિસમાં પડ્યા છે.
અપાઈ દઉં છું અહીંયાથી, લો.
હા, બસ બસ બસ.
ટોકન નંબર 3, ટોકન નંબર 4. અહીંયા ગાડી મૂકવાની છે. હા, બસ. લઈ લો. આ બાજુ જો મારી સાથે. ચશ્મા લઈ લો કાકા, ત્યાંથી. લો આ ચશ્મા. કેટલી ઉંમર છે? બેસો.
જી, આપનો પરિચય?
મારું નામ હિમાંશુ શ્રીમાળી. અમારી ટીમ નડિયાદથી આવી છે, જે અમદાવાદ શાખા દ્વારા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા જે આખા ગુજરાતમાં આંખોના નંબર ચેક કરી અને વિનામૂલ્યે ચશ્મા આપવાનું જે વિતરણ થઈ રહ્યું છે, તે આજે ગીર સોમનાથની અંદર, સોમનાથ જિલ્લામાં હતું અને વેરાવળની અંદર અત્યારે 700થી વધુ લોકોને નંબર ચેક કરીને ચશ્માનું વિતરણ કરેલું છે. જેની અંદર અમે ઓટોમેટિક મશીન દ્વારા આંખોના નંબર ચેક કરી, દૂરના પ્લસ નંબરના હોય તો દૂરના, નજીકના હોય તો નજીકના ચશ્માનું વિતરણ કરેલ છે. જેની અંદર ઓટોમેટિક મશીનમાં એ લોકોને મોતિયો છે કે મોતિયો નથી, બીજી કોઈ ઝામરની તકલીફ હોય એનું માહિતી આપી હતી કે જેથી કરીને જે આંખો જે લોકોની બગડે છે એ બગડે નહીં અને વહેલાસર એમની આંખોની ચકાસણી કરાવી શકે.
આપના જાણવા મુજબ આ વેરાવળ દરિયાઈ વિસ્તારમાં અંદાજિત આંખોનો જે ઇસ્યુ છે એ કેટલા લોકોને તમને અંદાજો લાગ્યું? કઈ રીતે આમાં આખા જે કાર્યક્રમ કેમ્પ હતો એમાં વેરાવળના નિદાન માટે તમારું શું એમાં?
વેરાવળના નિદાન માટે જોઈએ તો અત્યારે મોતિયાની ઘણા લોકોને તકલીફ હતી. જનરલી ચલો બે તલાના નજીકના તો ચશ્મા હોય છે, પણ અત્યારે મોતિયાના પણ કેસ એવા વધારે હતા કે જે લોકોને ખબર જ નથી કે અમારી આંખોના મોતિયા આવી ગયા છે કે અમને શું તકલીફ છે. આજે ઘણા બધા લોકોને આપણે રિફર કર્યા છે કે ભાઈ, તમારે જમણી બાજુ મોતિયો છે, ડાબી બાજુ છે, બીજી કોઈ ઘણી બધી તકલીફ. અમુક લોકોને જે ઝામરની તકલીફ હતી એ પણ એવી ખબર નથી એમને, એવું લાગે છે એમ બસ ખાલી કે એમને દેખાતું નથી એમ, પણ એમનું નિદાન થઈ શકે છે અને એ લોકો કરાવી નતા શકતા. જે આ કેમ્પ દ્વારા એ લોકોને સારો એવો લાભ મળ્યો છે.
જી, આપનો પરિચય?
Kirit Unadkat, chairman, Indian Red Cross Society, Gir Somnath જિલ્લા શાખા.
આજે શું હતું પ્રોગ્રામ સવારથી?
આજે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખાના સહયોગથી અને ગીર સોમનાથ જિલ્લા શાખાના ઉપક્રમે વિનામૂલ્યે ચશ્મા વિતરણ તેમજ આંખની તપાસનો કાર્યક્રમ યોજાયેલો, જેમાં 700થી વધુ લોકોએ લાભ લીધેલો છે. નડિયાદથી હિમાંશુ શ્રીમાળી તથા તેની ટીમ ઉપસ્થિત રહી અને સમગ્ર કાર્યક્રમને માં સેવા આપેલી. આજરોજ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગીર સોમનાથ જિલ્લા શાખાની ટીમ, જે પ્રોજેક્ટ ટીમ, જે અનીશ રાજ, અતુલભાઈ કાનાબાર, વિમલભાઈ ગજ્જર, ગિરીશભાઈ વોરા વગેરેએ વ્યવસ્થા સંભાળેલી. સાથે સેક્રેટરી સેવારામ મૂલચંદાણી, ટ્રેઝરર સમીર ચંદ્રાણી, ભાવેશ મહેતા, પરાગ ઉનડકટ, રાજુભાઈ પટેલ તેમજ રેડક્રોસ સોસાયટી ગીર સોમનાથ જિલ્લા શાખાનો સર્વે સ્ટાફ સેવામાં જોડાયેલો અને સમગ્ર દિવસ દરમિયાન ખૂબ શાંતિથી 700 લોકોને ચશ્માની આંખની તપાસ તથા ચશ્મા વિતરણનો કાર્યક્રમ સંપન્ન થયેલો.